ગીતેશભાઈ, તમને જે છે એ એલર્જીની તકલીફ હતી, નાકમાંથી વારંવાર શરદી થઈ જતી, કફ આવ્યા રાખતો અને છીંકો આવતી. કેટલા સમયથી ભાઈ એલર્જીની આ સમસ્યા હતી તમને?
સાહેબ, મને આ છેલ્લા દસક વર્ષથી તકલીફ હતી, નાકમાંથી પાણી, શરદી ને એલર્જી, છીંકોની.
બરાબર. અને તમે આશરે એના માટે જે છે એ કેટલા ડૉક્ટરને બતાવ્યું હશે ભાઈ?
આશરે ત્રણથી ચાર ડૉક્ટરને બતાવ્યું છે.
બરાબર. ડૉક્ટરોએ સીટી સ્કેન કરાવી આવ્યું હતું?
સીટી સ્કેન કરાવે.
શું કીધું હતું ડૉક્ટર સાહેબોએ?
એમાં એમ કીધું ડૉક્ટર સીટી સ્કેન કરાવી કે ઓપરેશન કરવું પડશે ને આ પાછી ત્રણથી ચાર વર્ષ પછી પાછું એ કે થઈ જશે એ કે નાકનો પડદો આડો.
નાકનો પડદો આડો છે ને ઓપરેશન કરવું પડશે, બરાબર છે.
હમ.
અને તમને શું શું તકલીફ થતી ભાઈ શરદીમાં, એલર્જીમાં?
શરદીમાં સાહેબ, એમાં શરદીમાં છીંકો આવે ને કામ કરવાની ઈચ્છા ના થાય, આળસ ચડે, એવું બધું થતું.
નાકમાંથી પાણી ખૂબ નીકળતું?
નાકમાંથી પાણી નીકળતું.
બરાબર. પછી તમારે જે છે એ ગોળી ખાવી પડતી એલર્જીની?
સાહેબ, આ ગોળી ખાવી પડતી.
એલર્જીની ગોળી ખાતા તો કેટલા દિવસ રાહત રહેતી ભાઈ?
ગોળી એલર્જીની ગોળીથી ત્રણ દિવસ રાહત રહેતી, ત્રણ દિવસ ત્રણ દિવસ પછી વળી લેવી પડતી.
ત્રણ દિવસ પછીનો પાવર ઉતરી જાય એટલે પાછી ફરીથી લેવી પડે, એવું થાય ને?
હા. હમ.
બરાબર. હવે જે એલર્જીની સમસ્યા થતી ત્યારે તમને જે છે એ ગોળી લ્યો તો ઊંઘ જેવું સતત આવ્યા રાખતું ને કામ કરી શકતા બરોબર કે ન કરી શકતા?
ને સાહેબ, એમાં એવું હોય, એ ગોળી લઈએ એટલે નીંદર કરવી જ પડે, નકર તો આમ આંખ્યું ઘેરાય, નીંદર આવે ને આળસ ચડે એવું થાય.
બરાબર. અને ગોળી ન લ્યો તો ખૂબ શરદી થયા રાખે, છીંકો આવે.
ખૂબ શરદી થાય ને ગોળી લઈ તો શરીર તૂટે ને એવું બધું થાય, નીંદર આવે.
બરાબર. તો પાંચ વર્ષથી તમે સતત આવી ગોળી લેતા પણ તમારું કાંઈ પરમેનન્ટ સોલ્યુશન નહોતું થતું, બરાબર?
હમ.
હવે ભાઈ જ્યારે તમે સંજીવનીમાં આવ્યા, ગીતેશભાઈ, તમે સંજીવનીમાં જ્યારે આવ્યા અને આપણે જે છે એ પંચકર્મ સારવાર કરી અને રેગ્યુલર બે મહિના દવા કરી તમારી, તમને કેટલા ટકા ફરક લાગે છે અત્યારે?
હમ. હમ. સાહેબ, એમાં એંસી ટકા ફરક લાગે મને.
બરાબર.
છીંકો હજી થઈ નથી હજી.
હવે પહેલાં જેવી છીંકો આવતી નથી, બરાબર છે?
ના ના.
હવે જે છે એ તમને છેલ્લા બે મહિનાથી આપણે એલર્જીની દવા પણ ધીરે ધીરે બંધ કરતા જઈએ છીએ, આપણી આયુર્વેદની દવા.
બરાબર.
તો તમને બે મહિનામાં એકે વખત એલર્જીની વિલાયતી ટીકડી લેવી પડી છે તમને ક્યારે?
ના, બે મહિનામાં એકેય વાર નથી લીધી.
બરાબર. નહીંતર પહેલાં તમને દર બે ત્રણ દિવસે લેવી પડતી, એવું થતું ને?
આમ પહેલાં બે ત્રણ દિવસે લેવી પડતી.
ને એ ટીકડી ન લ્યો તો તમને હવે છીંકોને શરદી થાય છે એકે વખત?
ના.
બરાબર છે. આગળનો વિડીયો જોતા પહેલાં એક ખાસ બાબત હું આપને જણાવીશ. મિત્રો, આવા હજારો દર્દીઓ અમે હંડ્રેડ પર્સન્ટ આયુર્વેદ સારવારથી ઠીક કરેલા છે, જેના વિડીયો રિવ્યૂ આપ અમારા આ યુટ્યુબ ચેનલ ઉપર જોઈ શકો છો. નમસ્તે, હું ડૉક્ટર વિશાલ પંડ્યા, એક એમડી આયુર્વેદ ફિઝિશિયન છું અને મેં મારો એમડી સુધીનો દસ વર્ષનો અભ્યાસ જામનગરની વિશ્વ પ્રસિદ્ધ આયુર્વેદ કોલેજમાંથી કરેલો છે અને છેલ્લા તેર વર્ષથી ગાંધીધામ ગુજરાત ખાતે શુદ્ધ આયુર્વેદ ચિકિત્સા અને પંચકર્મ સારવાર કરું છું, જેમાં એક લાખથી વધુ દર્દી જોવાનો અનુભવ છે અને પંદર હજારથી પણ વધુ પંચકર્મ સારવાર મેં કરાવેલી છે. મિત્રો, ઘણા બધા લોકો અમારી પાસે આવે છે કે જેમણે સોશિયલ મીડિયામાંથી જોઈને દવા કરાવેલી હોય અને પછી એમને લાભ થવાને બદલે નુકસાન થયેલું હોય છે.
આવું ન થાય અને સાચી આયુર્વેદ સારવાર એમને મળે એના માટે આજે હું એક ખાસ બાબત તમને ઉદાહરણથી સમજાવવા માગું છું. મિત્રો, આપણે આપણી ગાડી બગડી જાય તો એને સર્વિસ માટે આપવી હોય તો આપણે ગામમાં બે ત્રણ લોકોને પૂછીએ છીએ કે કોનું કામ સારું છે, એમાં કેવું થાય છે, અને એના પછી આપણે આપણી ગાડી એને આપીએ છીએ. તો જરા વિચાર તો કરો, જ્યારે આપણા શરીરમાં કોઈ બીમારી આવે તો આટલું કિંમતી શરીર શું ગમે તેને આપણે સોંપી દઈએ ચિકિત્સા કરવા માટે? નહીં. કોઈ પણ જગ્યાએ તમે આયુર્વેદ સારવાર કરાવો તો આ ત્રણ બાબતો ખાસ ધ્યાન રાખો. સૌથી પહેલું, ડૉક્ટરની ડિગ્રી જોઈને જ સારવાર કરાવો. મિત્રો, આજકાલ સમાજમાં એવા ઘણા બધા લેભાગુ તત્વો છે કે જે લોકો પાસે આયુર્વેદની ઓથેન્ટિક ડિગ્રી નથી અને સારવાર કરતા હોય છે અને એમાં ઘણી વખતે સ્ટીરોઇડ અને પેનકિલરનો ભૂકો મિક્સ કરીને પેશન્ટને ખવડાવતા હોય છે અને એનાથી પેશન્ટની કિડની ફેલ થાય છે અને આયુર્વેદનું નામ ખરાબ થાય છે. બીજું મિત્રો, જો તમે આયુર્વેદ ડૉક્ટર પાસે દવા કરાવતા હો તો એ ખાસ જુઓ કે દવા ગરમ કે ઠંડી ન પડે. ઘણા બધા પેશન્ટ અમારી પાસે આવતા હોય છે અને એ ફરિયાદ કરતા હોય છે કે સાહેબ, અમે આયુર્વેદ દવા ફલાણી ફલાણી જગ્યાએ કરાવી અને અમને ગરમ પડી. આયુર્વેદના મહર્ષિ ચરકે પાંચ હજાર વર્ષ પહેલાં દસ હજારથી પણ વધુ શ્લોક સાથે આખી સંહિતા રચી છે, જેમાં લખ્યું છે યો અન્યમ ન ઉદીર્યેત, એટલે કે એ જ ચિકિત્સા સાચી છે કે જે કરવા પછી બીજા કોઈ રોગો ઉત્પન્ન ન કરે, જેની કોઈ આડઅસર ન થાય. અમે અહીંયા તમારી દવા કરતી વખતે આ ખાસ બાબતનું ધ્યાન રાખીએ છીએ કે તમને કોઈ દવા ઠંડી કે ગરમ ન પડે, એટલે કે તમારી પ્રકૃતિ એટલે કે તાસીર અનુસાર જ અમે દવા કરીએ છીએ. ત્રીજી બાબત મિત્રો, પંચકર્મ શબ્દ બહુ જ કોમન થઈ ગયો છે. કોઈ પણ ગૂગલ કરશે ને જોશે એટલે દેખાશે કે લોકો ઉલટી કરતા હોય, ઝાડા કરતા હોય. પેશન્ટ પણ અમારી પાસે આવીને ડરતા ડરતા બોલતા હોય છે કે સાહેબ, તમે અમને ઝાડા કરાવશો, ઉલટી કરાવશો, અમને નબળાઈ આવી જશે. મિત્રો, પંચકર્મમાં ઘણી બધી સારવાર આવે છે, માત્ર ઝાડા ઉલટી નહીં. અમે એક ખાસ પ્રકારની રીતે પંચકર્મને ડેવલપ કરેલું છે, જેનાથી તમારા શરીરમાંથી પોષણ મળે છે અને કચરો દૂર થાય છે. એમાં ખાસ કોઈ જ જાતની નબળાઈ નથી આવતી. ઉલટાનું જેમ જેમ સારવાર થતી જાય છે તેમ તેમ શરીરમાં સ્ફૂર્તિ આવતી જાય છે. અને આના માટેના ખાસ રિવ્યૂ તમે અમારી વિડીયોઝમાં જુઓ, અમારા હજારો દર્દીઓને પંચકર્મથી કેટલો બધો ફાયદો થયેલો છે. પણ આ ખાસ રીતે કરાવીએ ત્યારે જ. એટલે આ ત્રણ બાબતોનું ખાસ ધ્યાન રાખો: સર્ટિફાઈડ આયુર્વેદ ડૉક્ટર, તમારી પ્રકૃતિ એટલે કે તાસીર મુજબની ઠંડી કે ગરમ સારવાર, સારવાર ગરમ ન પડવી જોઈએ, અને ત્રીજું સરળ રીતે કરવામાં આવતી પંચકર્મ સારવાર.
અમારી હોસ્પિટલ ગાંધીધામ ગુજરાત ખાતે છે, જ્યાં તમે રૂબરૂ આવી શકો છો અથવા તો આ નંબર ઉપર તમે કોલ કરીને ઓનલાઈન કન્સલ્ટેશન પણ કરાવી શકો છો. અપોઇન્ટમેન્ટ લેવા માટે આ નંબર ઉપર આજે જ કોલ કરો અથવા તો હાય લખીને વોટ્સએપ કરો, જેથી તમે અમને વધુ માહિતી આપી શકીએ. ઘરે ઘરે આયુર્વેદને પહોંચાડવા માટે અમારો આ વિડીયો ખાસ વધુને વધુ લોકો સુધી શેર કરો, જેથી લોકોને સાચી આયુર્વેદ ચિકિત્સા વિશે સમજ મળે. ચાલો હવે આપણે આગળનો વિડીયો જોઈએ. જો ભાઈ, હું તમારા માધ્યમથી ગીતેશભાઈ લોકોને એ જ સમજાવવા માગું છું કે જે એલર્જીની સમસ્યા છે ને એ ખરેખર લોહીમાં કફ રહેવાને કારણે થાય, અને જ્યાં સુધી આપણે લોહીનો કફ ઓછો ન કરીએ ત્યાં સુધી પડદાના ઓપરેશન કરાવીએ કે એલર્જીની ગોળીઓ ગળીએ કાંઈ ફાયદો ન થાય. લોહીનો કફ ઓછો થાય, જેમ તમને આપણે ટ્રીટમેન્ટ કરી પંચકર્મને લોહીનો કફ ઓછો કર્યો અને સાથે દવા કરી, હવે વિચાર કરો બે મહિના સુધી હવે તમને આપણી આયુર્વેદની દવા પણ એલર્જીની બંધ કરી નાખી તોય તમને અત્યારે સારું છે. એનું કારણ એ જ છે કે આપણે લોહીનો કફ ઓછો કરવા ઉપર કામ કરીએ છીએ, નાક સૂકું ન થાય, લોહીનો કફ ઓછો થાય, નાકમાં સોજા ના આવે. અત્યારે ગીતેશભાઈ, તમે આપણું જે નિદાન છે, આપણી સારવાર છે, તમને કેટલો સંતોષ થયો એનાથી?
સાહેબ નેવું ટકા સંતોષ છે.
બરાબર, ખૂબ સરસ. અને અત્યારે જે છે એ આ શરદીની દવા જે છે એ તમારે લેવાની જરૂર નથી પડતી, વિલાયતી દવા, બરાબર ને?
ના ના ના, શરદીની એક બધી બંધ કરી નાખી
કે એક એલોપેથિકની ગોળી કોઈ લેવી પડે છે તમને? બરાબર. તમને કેટલું સારું લાગે પહેલાં કરતાં?
સાહેબ. પહેલાં કરતાં શરદીમાં મને એંશીથી નેવું ટકા ફાયદો પડી ગયો.
ખૂબ સરસ, ધન્યવાદ, નમસ્તે.